અમદાવાદના Sarkhej વિસ્તારમાં ફતેવાડી ખાતે એક જ સમાજના બે જૂથો સામસામે હથિયારો સાથે આવી ગયા હતા અને આ હિંસક અથડામણમાં એક વ્યક્તિનું મૃત્યુ નિપજ્યું છે. આ ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે ધંધાકીય અદાવતને લઈને છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે અને આ વિવાદનો જે રીતે કરુણ અંત આવ્યો છે અને તે મામલામાં 5 આરોપીઓની પોલીસે ધરપકડ પણ કરી છે. ત્યારે સમગ્ર ઘટનાક્રમ કેવી રીતે સર્જાયો હતો વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદમાં ફરી એકવાર કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને ધજાગરા ઉડાડતી ઘટના અમદાવાદના Sarkhej વિસ્તારમાંથી સામે આવી છે, જેમાં Sarkhej વિસ્તાર ખાતે આવેલા ફતેહવાડી વિસ્તારમાં જે એક જ સમાજના બે જૂથો છે તે હથિયારો સાથે સામસામે આવી ગયા હતા. આ હિંસક અથડામણમાં કહેવાઈ રહ્યું છે કે એક વ્યક્તિનું મૃત્યુ પણ નીપજ્યું છે. આમાં ધંધાકીય અદાવતને લઈને બિસ્મિલ્લા મસ્જિદ જે ફતેહવાડી વિસ્તારમાં આવેલી છે ત્યાં બે દુકાનો છે અને દુકાનમાં કંઈક જે ધંધાકીય અદાવત છે તે ઘણા સમયથી ચાલી રહી છે. ત્યારે પરમ દિવસે રાત્રિના સમયે બે જૂથો છે તે સામ સામે આવી જાય છે, હથિયારો સાથે એકબીજા ઉપર હુમલો કરી દે છે અને આ હુમલાની ઘટનામાં નવાઝીસ ઉર્ફે રઘુ અનવર શેખ નામના વ્યક્તિને ગંભીર ઇજાઓ પહોંચે છે અને તેને તાત્કાલિક સારવાર માટે અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે પણ ખસેડવામાં આવે છે. પરંતુ ગંભીર ઇજાઓ હોવાના કારણે ફરજ પરના તબીબ નવાઝીસ ઉર્ફે રઘુ અનવર શેખને મૃત જાહેર કરે છે. આ ઘટનાના સંદર્ભમાં વેજલપુર પોલીસ સ્ટેશન ખાતે આ મામલે ગુનો પણ નોંધાયો છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદના એસીપી એબી વાળંદ, તે સાંભળી લો.
એમાં ગઈકાલે 9:30 વાગ્યાની આસપાસ મેસેજ આવેલો હતો કે ફતેવાડીની અંદર મારામારીનો બનાવ બન્યો છે, એટલે તાત્કાલિક સ્થાનિક પોલીસ અને બધા અધિકારી ત્યાં પહોંચી ગયા હતા અને જેને વાગેલું હતું વધારે એ નવાઝીન ઉર્ફે રઘુ કરીને છે, એને તો હોસ્પિટલાઇઝ કરેલો હતો. એ સિવાયના જે હતા એને પોલીસે હોસ્પિટલાઇઝ બધાના કર્યા હતા અને સારવાર દરમિયાન જે નવાઝીન કરીને હતો એનું મોત થયેલ છે. આખો બનાવ એવો છે કે જે પહેલો તો બંને જે સામસામે મારામારી કે છે, બંને અંદર અંદર સગા, એકબીજાના સગા થાય છે અને ધંધાકીય જે પ્રશ્ન ઉપસ્થિત થયો હતો એના કારણે આ બોલાચાલી થયેલી ને એમાં આ મોટું સ્વરૂપ ધારણ કર્યું અને એમાં જે નવાઝીન કરીને છે એનું મોત થયું છે. એ સિવાય બંને પક્ષે બીજા જે માણસો છે એમને નાની મોટી ઈજાઓ પણ થયેલી છે. બંને તરફથી ક્રોસ ગુના દાખલ કરવામાં આવેલો છે. એક તરફે બીએનએસ 103 મુજબ અને સાથે રાયોટિંગ છે અને બીજા પક્ષે બીએનએસ 118(2) મુજબ સાથે રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવેલો છે.
સર, આમાંથી કોઈ મુખ્ય કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કે એવું કંઈ?
આમાં અત્યારે જે આરોપી પકડવાના બાકી છે એ પૈકી નાઝીમ કરીને છે, એની ગુનાહિત હિસ્ટ્રી છે કે અગાઉ એણે ગુના કરેલા છે એવું જ, પણ એ પકડાયો નથી હજી અને એ ગુના ગુજરાતમાં નથી કરેલા, એ મૂળ આ દિલ્હી બાજુથી આવેલા છે, એટલે ત્યાં ગુના કરેલા હોવાનું અત્યારે છે, એટલે એની પોલીસ તપાસ કરી રહી છે.
સર, કોની કોની ધરપકડ કરવામાં આવી ગયા ગુનામાં?
અત્યારે હાલ આરોપીઓ જે બંને પક્ષ છે એમાંથી બંને પક્ષના મોટાભાગના આરોપીને પોલીસે પૂછપરછ અર્થે લાવી દીધા છે અને ધરપકડની કાર્યવાહી ચાલુ છે.
સર, ટોટલ કેટલા વિરુદ્ધ ફરિયાદ હતી અને કેટલા બાકી હતી આ ગુનામાં?
જે 103 મુજબનો ગુનો છે એની અંદર ટોટલી 5 આરોપી છે. એ પૈકી 3 આરોપી પોલીસે પૂછપરછ માટે લાવી દીધા છે અને 2 આરોપીની તપાસ ચાલુ છે. અને સામા પક્ષે જે 118(2) મુજબની ફરિયાદ છે એમાં પણ જે 5 આરોપી છે એમાંથી એકનું મરણ ગયું છે અને 4 આરોપી પોલીસે પૂછપરછ અર્થે લાવી દીધા છે.
સર, આમાં અગાઉ આવી રીતે ઝઘડો થયો હતો કે પ્રથમ વખત જ ધંધાકીય બાબતે ઝઘડો થયો હતો?
એ પોલીસ સ્ટેશને કોઈ અગાઉ એ લોકોને બોલાચાલી થયેલી, પણ પોલીસ સ્ટેશને જાણ કરી નહોતી. આ ફર્સ્ટ ટાઈમ આવો ઇસ્યુ બન્યો, પોલીસ પહોંચી ગઈ અને ઉગ્ર ધારણ જે આખો બનાવ હતો એ ઉગ્ર થઈ ગયો ને એના કારણે ગંભીર ઈજા થતાં મરણ ગયું છે.
આ હતા અમદાવાદના સ્થાનિક એસીપી એબી વાણંદ. તેમનું કહેવું છે કે જે હિંસક અથડામણનો સમગ્ર બનાવ સામે આવ્યો છે, છેલ્લા ઘણા સમયથી આ બંને જૂથો છે તેમના વચ્ચે ધંધાકીય અદાવત ચાલી રહી છે. એના જ કારણે પરમ દિવસની રાત્રે બંને જૂથો છે તે હથિયારો સાથે સામ સામે આવી ગયા હતા અને તેમણે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિના પણ ધજાગરા ઉડાવ્યા હતા. આ મામલે તેમણે જણાવ્યું છે કે અત્યાર સુધી વેજલપુર પોલીસે 5 જેટલા આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે અન્ય 2 આરોપીઓ વોન્ટેડ છે, તેમની શોધખોળ પણ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. સાથે જ વિસ્તારમાં શાંતિ સ્થાપવા માટેના પણ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને જે રીતે આરોપીઓએ કૃત્યને અંજામ આપ્યો છે તે મામલામાં પણ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે અને આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે કે કેમ તે મામલામાં પણ તપાસ કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.